ભારે વરસાદની સ્થિતિને લઈને સરકાર એલર્ટ મોડ પર. મંત્રી કુંવરજી બાવળિયાએ ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત લીધી. ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી. કુંવરજી બાવળિયાએ સાવચેતીના ભાગરૂપે જરૂરી સૂચનો પણ કર્યા. બોટાદ, રાજકોટ, ભાવનગરના અધિકારીઓ સાથે વાત કરી, હોટલાઇન પર વાત કરીને જળાશયોની વિગતો મેળવી છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી કુંવરજી બાવળિયાએ સાવચેતીના ભાગરૂપે જરૂરી સૂચનો કર્યા છે, કેમ કે સૌરાષ્ટ્રમાં વરસાદ ખૂબ વરસ્યો છે, જળાશયો એલર્ટ મોડ પર છે, ત્યારે જળાશયોની વિગત કુંવરજીભાઈ બાવળિયાએ મેળવી. ભારે વરસાદની સ્થિતિને લઈને સરકાર એલર્ટ મોડ પર. મંત્રી કુંવરજી બાવળિયાએ ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત લીધી. ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી. કુંવરજી બાવળિયાએ સાવચેતીના ભાગરૂપે જરૂરી સૂચનો પણ કર્યા. બોટાદ, રાજકોટ, ભાવનગરના અધિકારીઓ સાથે વાત કરી, હોટલાઇન પર વાત કરીને જળાશયોની વિગતો મેળવી છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી કુંવરજી બાવળિયાએ સાવચેતીના ભાગરૂપે જરૂરી સૂચનો કર્યા છે, કેમ કે સૌરાષ્ટ્રમાં વરસાદ ખૂબ વરસ્યો છે, જળાશયો એલર્ટ મોડ પર છે, ત્યારે જળાશયોની વિગત કુંવરજીભાઈ બાવળિયાએ મેળવી.